સ્વાગત છે મિત્રો આપ સૌનું ભક્તિ સંધ્યા ચેનલમાં.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું ફરી એક વખત આપની યુટ્યુબ ચેનલ ભક્તિ સંધ્યા પર. મિત્રો, ઘણીવાર તમે જોયું હશે કે જ્યારે કોઈ માણસ મૃત્યુ પામે છે ત્યારે તેના ઘરવાળા, સંબંધીઓ, પડોશીઓ બધા મળીને તેની અર્થીને ચાર કાંધ પર ઉપાડે છે. આ આપણે રોજ જોતા હોઈએ છીએ, પરંતુ આની પાછળનું શું રહસ્ય છે તે ખૂબ જ ઓછા લોકોને ખબર છે. લોકો સમજે છે કે આ તો માત્ર એક રીતિ રિવાજ જ છે, પરંતુ હકીકત તેના કરતાં ઘણી ઊંડી અને અદ્ભુત છે. દ્વારિકા નગરીની એક રાત્રિ એકદમ શાંત. સમુદ્રની તરંગો ધીમે ધીમે કિનારા સાથે અથડાઈ રહી હતી. ચાંદનીની સફેદ ઝળહળ કરતા પાણી પર એવું લાગતું હતું કે જાણે હજાર ચાંદીના દીવા તરતા હોય. એ પવિત્ર વાતાવરણમાં ભગવાન શ્રી કૃષ્ણ કમળ જેવી શાંતિ, ગંભીરતા અને તેજસ્વીતાથી બિરાજમાન હતા. અચાનક આકાશમાંથી એક ધૂમ્રમય અવાજ આવ્યો, જાણે કોઈ વિશાળ પાંખ હવામાં ચીરીને નીચે ઉતરી રહી હોય. થોડી જ ક્ષણોમાં ગરુડદેવ નીચે ઉતર્યા અને ભગવાનના ચરણોમાં મસ્તક નમાવીને નમન કર્યા. થોડા સમય અદ્ભુત શાંતિ છવાઈ રહી. પછી ગરુડ ધીમેથી બોલ્યા, પ્રભુ, મારા મનમાં મૃત્યુ, આત્મા અને અંતિમ યાત્રા સંબંધિત એક પ્રશ્ન ઘણા સમયથી છે, તો કૃપા કરીને આજે એ રહસ્ય ખોલો. ભગવાન શ્રી કૃષ્ણ સ્મિત કરતા બોલ્યા, ગરુડ, તારો દરેક પ્રશ્ન લોક કલ્યાણ માટે જ હોય છે. પૂછ, શું જાણવા માંગે છે? ત્યારે ગરુડે વિનમ્રતાથી કહ્યું, પ્રભુ, જ્યારે કોઈ માણસની અર્થી ઉઠે છે, ચાર કાંધો તેને સ્મશાન લઈ જાય છે, એ સમયે તેની આત્મા જાણે કાંધ આપનારા માણસોને જોતી હોય છે. ક્યારેક લાગે છે કે આત્મા કોઈ અજાણી રીતે દરેક કાંધ આપનારને પરખે છે. આવું કેમ? શું આ માત્ર રીતિ રિવાજ છે કે પાછળ કોઈ દિવ્ય રહસ્ય છે? ત્યારે ભગવાન દ્વારકાધીશે દીર્ઘ શ્વાસ લીધો અને બોલ્યા, ગરુડ, મૃત્યુ એ સામાન્ય ઘટના નથી. આ એ દ્વાર છે જ્યાંથી માનવ એક જીવન પૂરું કરીને આગળના પ્રવાસમાં પ્રવેશ કરે છે. જ્યારે અર્થી ઉઠે છે ત્યારે માત્ર એક શરીર જ નહીં, પરંતુ એ મનુષ્યનો આખો જીવન પ્રવાસ પણ ઉઠે છે.
તેના સારા નરસા કર્મો, અધૂરા સપના, સુખ દુઃખ બધું જ. અને જ્યારે શરીર ઘરેથી બહાર લઈ જવામાં આવે છે, આત્મા તરત જ નથી જતી, થોડીવાર સુધી ત્યાં જ રહે છે. પોતાના શરીરને, પોતાના પરિવારને અને ખાસ કરીને તેઓને જોતી રહે છે જેઓ તેને કાંધ આપે છે. આત્મા સમજે છે કે કોણ સાચા દિલથી આવ્યું છે, કોણ ફરજવશ થઈને આવ્યું છે અને કોણ માત્ર દેખાવ કરવા આવ્યું છે. ત્યારે ગરુડ ચકિત થઈને બોલ્યા, તો પ્રભુ, અર્થીને કાંધ આપવું એ માત્ર રિવાજ નથી? શ્રી કૃષ્ણએ સ્મિત કર્યું અને કહ્યું, ના ગરુડ, કાંધ આપવું એટલે માત્ર લાકડા અને શરીરનો ભાર ઉપાડવો એ નથી. આ એક આધ્યાત્મિક ઉર્જાનો આપલે છે, એક અદૃશ્ય સંબંધ. જ્યારે કોઈ માનવી શુદ્ધ દિલથી, કરુણા અને શ્રદ્ધાથી કાંધ આપે છે, ત્યારે તે પોતાના અંતરનું પ્રકાશ આત્માને અર્પણ કરે છે. તે જ પ્રકાશ આગળ આત્માનો માર્ગ બને છે. ગરુડ પુરાણમાં લખ્યું છે કે જેણે નિસ્વાર્થ ભાવથી કાંધ આપી તેણે સો યજ્ઞના બરાબર પુણ્ય કમાયું. હવે મિત્રો, આગળ આપણે એ જાણીએ કે ચોથી કાંધ ન મળે તો શું થાય? તેના જવાબમાં શ્રી કૃષ્ણે ગંભીર સ્વરે કહ્યું, ગરુડ, એક વખત પાટલીપુત્રમાં ધનીરામ નામનો એક માણસ રહેતો હતો. નામ ધનીરામ, પણ દિલથી અને આધ્યાત્મિક રીતે ગરીબ. ઘમંડ, નિષ્ઠુરતા અને પાપોથી ભરેલું જીવન. માતા પિતાનું શ્રાદ્ધ પણ ન કરનાર. પણ તેની પત્ની રૂપવતી અત્યંત સદ્ગુણી સ્ત્રી હતી. મંદિર સેવા, દાન પુણ્ય અને દયાળુપણા સાથે તે જીવન જીવતી હતી. એક દિવસ મહામારી આવી. લોકો મરવા લાગ્યા. ધનીરામે કોઈને મદદ ન કરી. અંતે એ જ રોગ તેના પર તૂટ્યો અને તે મરી ગયો. જ્યારે તેના અંતિમ સંસ્કાર કરવાનો સમય આવ્યો, ત્યારે કોઈએ તેની અર્થીને કાંધ આપવાનો ઇનકાર કરી દીધો. રૂપવતી રડતી રહી, વિનંતી કરતી રહી, પણ વ્યર્થ. મોટી મુશ્કેલીથી ત્રણ કાંધ મળ્યા, ચોથી કાંધ મળી જ નહીં. એ જ ક્ષણે એક અજબ ઘટના બની. હવામાં ભારેપણું, વૃક્ષોનો અવાજ અને એક ભયાનક શાંતિ છવાઈ ગઈ. રૂપવતીએ જોયું તો ધનીરામની આત્મા અર્થીની આજુબાજુ વ્યાકુલતા સાથે ભટકતી હતી, કાળા ધુમાડામાં ઘેરાયેલી, જાણે બંધનમાં બંધાયેલી. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે ગરુડ પુરાણમાં સ્પષ્ટ લખ્યું છે કે જો મૃતકને ચોથી કાંધ ન મળે તો આત્મા ન સ્વર્ગે પહોંચે, ન યમલોકમાં જાય, ન પુનર્જન્મ લે, તે આકાશમાં જ અટકાઈ જાય.
અને સમય સાથે પ્રેત બની જાય છે. ગરુડજી ગભરાઈ ગયા. પછી કૃષ્ણે આગળ કહ્યું, રૂપવતી આખા શહેરમાં ફરતી હતી, પરંતુ કોઈ તૈયાર નહોતું. અંતે એક અજાણ્યો યુવા સાધુ આગળ આગળ આવ્યો અને બોલ્યો, મારો ધર્મ દયા છે, હું ચોથી કાંધ આપવા માટે તૈયાર છું. તેને અર્થીને સ્પર્શતા જ ભયંકર વાતાવરણ શાંત થઈ ગયું. ધુમાડો છટકાયો અને સૂર્યકિરણો પડ્યા. રૂપવતીએ જોયું, ધનીરામની આત્મા ધીમે ધીમે ઉપર ચડી રહી હતી. હવે વહાલા મિત્રો, આપણે એ જાણીએ કે કાંધ આપનાર પર શું અસર પડે છે. ગરુડે પૂછ્યું, પ્રભુ, શું કાંધ આપનાર મૃતકના પાપોમાં ફસાઈ જાય છે? ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, ના ગરુડ, આ બધું તેના ભાવ અને લાગણી પર આધારિત છે. જો કોઈ ડર, સ્વાર્થ, દેખાવ માટે કાંધ આપે તો તે મૃતકના અધૂરા કર્મોમાં બંધાઈ શકે છે. પણ જો કોઈ શુદ્ધ દિલથી, દયા અને શ્રદ્ધાથી કાંધ આપે તો તે આત્માની મુક્તિનું સાધન બની જાય છે. તેના પર કોઈ બાંધછોડ થતી નથી. ચાર કાંધ એટલે ચાર પુરુષાર્થ: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. આ ચાર પૂર્ણ થાય ત્યારે જ આત્મા આગળ વધી શકે છે. ભગવાન, આત્મા મુક્ત ન થાય ત્યારે શું સંકેત મળે? ત્યારે તેનો જવાબ આપતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અચાનક ભારે વરસાદ થવો, અગ્નિનું વારંવાર બુઝાઈ જવું, અર્થીનું પડી જવું, કાંધ આપનાર બેભાન થઈ જવા, દાહ સંસ્કારમાં દાહ સંસ્કારમાં અવરોધો થવા, આ બધું સૂચવે છે કે આત્મા બંધનમાં છે. ગરુડજી ભાવ વિભોર થઈને બોલ્યા, પ્રભુ, તો કાંધ આપવું એ કોઈ સામાન્ય કાર્ય નહીં નથી, આ તો મહાન તપ છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડજી, કાંધ આપવું એટલે આત્માને તેના કર્મના ઝાડમાંથી બહાર કાઢવામાં મદદ કરવી. મૃત્યુ તેનો કોઈ અંત નથી, આ તો એક રહસ્યની શરૂઆત છે. ભગવાન શ્રી કૃષ્ણનો જવાબ સાંભળીને ગરુડજી ખૂબ જ રાજી થયા અને તે વૈકુંઠમાં સીધાવી ગયા. તો મિત્રો, આપને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક અને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ મિત્રો.